મને લાગે છે મારું હવે હગાઈ નથી થતી, તો મારે હવે કંઈક સેટિંગ કરવું પડશે. સેટિંગ થાય ને એનું શું કરવું યાર? બહુ ભાઈબંધ એનું સેટિંગ કરી લે પણ મારું નથી કરાવતા. હવે કરવાનું હું એમાં? ઉંમર પણ થવા માંડી છે, કંઈક તો કરવું પડશે.
આજકાલ બહુ ટેન્શનમાં લાગો છો તમે એકલા એકલા. હું તમને જોતો હતો કે તમે સેટિંગ વેટિંગની શું વાત કરતેલા.
હવે શું કરું સામીભાઈ, એક તો મારી હગાઈ નથી થતી, એ તૂટી જાય છે, અને એક તો કરિયરનું ટેન્શન છે. હવે ટેન્શન ટેન્શન, આખી રાત ટેન્શન લઉં છું, રાતે નીંદર નથી આવતી મને. તમે કહો હવે હું શું કરું?
એટલું બધું ટેન્શન ન લેવાય ગોવિંદભાઈ, તમારે હગાઈ થશે એના ટાઈમ પર. એક કામ કરો, 2025માં એક બાબા આવ્યા છે, મસ્ત જોવે છે તમારે ક્યાં હગાઈ છે, તમે કઈ છોકરી તમને મળશે, ક્યાં નામની મળશે, એ તમને બધું જ કહી દેશે કે એટલે એ કામ કરો, તમે ત્યાં જતા રહો, ત્યાં તમારો મેળ પડશે મને લાગે તો.
કયા બાબા ક્યાં રહે છે મને એને તમને જણાવો સમીરભાઈ.
એ બાબા રે છે બંગાવડી પાટી નથી, બંગાવડી પાટી હોય તો પાછી એક રસ્તો આવે છે કાસરો, ત્યાં તારે વળી જવાનું અને તારે એકલું જવું પડશે. હું નહીં આવું, મારે થોડું કામ છે એટલે હું હમણાં નહીં આવું, તો તારે એકલું જવું પડશે.
હા સમીરભાઈ, હું તો અત્યારે જ જઉં, મારે તો હવે ટેન્શન લઈને મારે ટેન્શન નહીં લેવું હવે.
હવે તો હું નીકળું, મારે થોડું કામ છે અને કદાચ રસ્તો તમને ન જડે તો મને ફોન કરજો, હું તમને લોકેશન સેન્ડ કરી દઈશ.
ચાલો સમીરભાઈ, મારે પણ જવું છે હવે. હા સમીરભાઈ, લોકેશન તો આ જ બતાડેલું, અહીંયા થશે હોવું જોઈએ. તો આ જ છે, અહીંયા ક્યાં કહું છે? હા, ઓલા જ છે બાબા, મળી ગયું. પ્રણામ બાબા.
પ્રણામ બા, પ્રણામ. બોલો પુત્ર, શું તકલીફ છે તમને?
શું કહું બાબા, મારી તકલીફ તો તમને ખબર જ હશે.
હા બેટા, તારી તકલીફ હું જાણું છું.
હા બાબા, તકલીફ તમને ખબર છે તો હવે મારી તકલીફનો કંઈ હલ કાઢો.
હા, તારું ભવિષ્ય હું જાણું બેટા. તારી હગાઈ નહીં થતી, સાચી વાત ને?
હા સાચી વાત બાબા, તમારી વાત એકદમ હાચી છે.
અને બીજી વાત, તમારું સેટિંગ નહીં થતું, સાચી વાત ને?
અરે એકદમ સાચી વાત બાબા, તમારી બાબા કી જય હો.
તું છોકરી જોવા જાય છે, છોકરી તને ગમી જાય છે અને બીજા કોઈક બીજા આવીને ભસકી મારી જાય, સાચી વાત ને?
અરે એકદમ સાચી વાત બાબા, તમારી વાત એકદમ સાચી છે 100%.
તો તમારા દુખડા બધા દૂર થશે, તારું સેટિંગ થશે, તારું હગાઈ થશે. આ મારી માળા છે, મેં આને બહુ મંત્રીને આલી છે, એટલે આને તું પહેરીને સૂઈ જજે એક દિવસ, તો તારા બધા થઈ જશે તારું કામ.
પણ બાબા, માળા શેની છે?
આ માળા જે તે માળા નથી, આને કંઈ ફેંકતો નહીં, આને તારા બધા દુખડા દૂર થશે.
હાલો બાબા, હું નકળું, મને આશીર્વાદ આવો.
સદા વાંઢા રહો, સદા ખુશ રહો.